બનાસકાઠાં પાલનપુર એસઓજી પોલીસે મોટી કાર્યવાહી કરતા જૂની ચલણી નોટોના કારોબારનો પર્દાફાશ થયો. પાલનપુરના એરોમા સર્કલ પાસેથી ઓગણીસ લાખ સિત્યોતેર હજાર ઉપરાંતની નોટો સાથે સાત શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા. આ શખ્સોની પાસેથી પાંચસો અને એક હજારના દરની કુલ ઓગણીસ લાખ સિત્યોતેર હજાર પાંચસો રૂપિયાની કિંમતની જૂની ચલણી નોટો જપ્ત કરવામાં આવી હતી. પોલીસને મળેલ બાતમીના આધારે પોલીસ ટીમે વોચ ગોઠવી આ શખ્સો એરોમા સર્કલ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમને ઝડપી પાડ્યા હતા. પોલીસે આ મામલે સાત આરોપીઓની અટકાયત કરી જૂની ચલણી નોટોના કારોબાર અંગે તપાસ હાથ ધરી અને આ ચલણી નોટો ક્યાંથી લાવી અને કોને આપવાની હતી તે દિશામાં તપાસ શરૂ કરી. Bureau report Ashok Thakor, Banaskantha.